તંત્ર દ્વારા કરોડો રૂપિયાના દારૂ પર બુલડોઝર ફેરવી નાશ કરાયો. વડોદરા જિલ્લાના સાવલી સહિત ચાર પોલીસ મથકમાં અલગ અલગ જગ્યાએ અને ગુનામાં ઝડપાયેલા ભારતીય બનાવટના કરોડો રૂપિયાની કિંમતનો ઇંગ્લિશ દારૂનો મંજુસર પાસે પ્રાંત અધિકારી, પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરાયો. જિલ્લાના સાવલી, ડેસર, ભાદરવા, મંજુસર ચાર પોલીસ મથકના વિસ્તારમાં અલગ અલગ જગ્યા અને સમયે સ્થાનિક પોલીસ સહિત અલગ અલગ પોલીસ એજન્સી દ્વારા ઝડપાયેલા ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, બિયર can સહિત નશાકારક બોટલનો મંજુસર જીઆઈડીસીમાં આવેલા સેઝ હાઈટેક પાર્કની અવાવરૂ જગ્યાએ પ્રાંત અધિકારી, નાયબ મામલતદાર અને વડોદરા ગ્રામ્ય પોલીસના નાયબ પોલીસ અધિક્ષક અને ચાર પોલીસ મથકના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં સાવલી પોલીસ મથકનો 35 ગુનામાં 19,886 બોટલ, કિંમત રૂપિયા 66,10,091 રૂપિયા, ભાદરવાના 11 ગુનામાં 1963 બોટલ, 3,83,065 રૂપિયા, ડેસર પાંચ ગુનામાં 8338 બોટલ, કિંમત રૂપિયા 87,29,035 અને મંજુસર પોલીસ મથકમાં નોંધાયેલા અલગ અલગ 21 ગુનામાં 12,44,020 બોટલ, કિંમત રૂપિયા 2,22,69,459 મળીને 72 પ્રોહિબિશનના કેસમાં ઝડપાયેલા કુલ 15,04,607 બોટલ, કિંમત રૂપિયા 3,13,18,500 રૂપિયાના દારૂ પર બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો.
આજરોજ એસડીએમ શ્રી સાવલીની અધ્યક્ષતામાં પ્રોહિબિશન અધિકારી તથા અમોની સાથે ટોટલ ચાર પોલીસ સ્ટેશન સાવલી, ભાદરવા, ડેસર અને મંજુસર એના ટોટલ 72 ગુના ના કામે જે પ્રોહિબિશનનો જે મુદ્દામાલ છે એમાં ટોટલ 1,54,607 બોટલો છે, જેની કુલ કિંમત 3,01,31,850 નો નાશ કરવામાં અહીંયા આવેલ છે.